Banaskantha જિલ્લામાં વરસાદી માહોલ. બે ઇંચ વરસાદમાં ધાનેરા પાણી પાણી થયું. હાઈવે રોડ, હિંગળાજનગર, ચામુંડા સોસાયટી તરફ ભરાયા વરસાદી પાણી. વરસાદી પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકો ત્રાહિમામ. પાણીના નિકાલ માટે પાલિકા તંત્ર લાગ્યું કામે. અલગ અલગ ટીમો પાણીના નિકાલમાં લાગી કામે. વર્ષોથી ધાનેરામાં પાણી ભરાવાની સમસ્યા યથાવત.
વિસ્તારમાં વરસાદી પાણી જ્યાં જ્યાં ભરાવ થયો છે ત્યાં નગરપાલિકાની ટીમ દ્વારા અ, રૂડાભાઈ ચીફ ઓફિસર અમારે છે એમના દ્વારા તથા વહીવટદાર શ્રી જનકબેન મહેતા દ્વારા અમને સૂચના મળેલ, નાયબ કલેક્ટર સાહેબ, એસડીએમ સાહેબ પણ અમને સૂચના મળેલ તે અમારી ટીમ સેનિટેશન તથા સ- ભૂગર્ભ ગટર શાખાની ટીમ અને નગરપાલિકાના સ્ટાફ દ્વારા વરસાદી પાણી જ્યાં જ્યાં ભરાવ થયો છે ત્યાં અમે નિકાલ કરીએ છીએ અને કોઈ પણ પબ્લિકની કે પ્રજાની હાલાકી ન પડે અને કોઈ પણ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ન રહે તેનો અમે નિકાલ કરીએ છીએ.
બીજી તરફ ધાનેરાની રેલ નદીમાં ફરી નવા નીર આવ્યા છે. ચાલુ વર્ષે છઠ્ઠી વાર આવ્યા નદીમાં પાણી. ઉપરવાસમાં વરસાદના કારણે આવ્યા નવા નીર. રેલ નદીમાં વારંવાર પાણી આવતા જગતનો તાત ખુશ. નદીના નીરથી પાણીના તળ ઉપર આવવાની આશા. કેનાલની રાહ જોઈ થાકેલા ધાનેરા તાલુકા પર કુદરત મહેરબાન. રેલ નદીના પાણીથી માલોત્રાના તળાવમાં વળ્યું પાણી.